અમારે ગામના બે મુખિયા કેવડા છે એ રમવા માટેનો મસ્ત મજાનો ગાર્ડન બનાવ્યો છે થોડો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં છો. અને આપણે આવવાનું છે આજ નડેશ્વરી, તો ગામની તિથિ છે, તો આપણે આવી ગયા છો ગામમાં માતાએ દર્શન કરવા. અને ટ્રેક્ટર હજી આવે હારો, તો જવાનું છે ટ્રેક્ટરમાં, એટલે કાઠું રહે. જાતા તો સારો રહે છે પણ વળતા તડકો લાગે. તો વિડીયોમાં બનાવે તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખો. તો આપણે હવે આવી ગયા છો ગામમાંથી, હાથ જો જુમાળી, બાકી બધા બૈરા જ છે પાછળ. તો આપણે પહોંચ્યા હતા શેડિયા અને આગળ વાયરો એ ટ્રેક્ટર આમ છે, અને આપણે થોડા પાછળ રહી ગયા હતા. અમારો ડ્રાઈવર
ડ્રાઈવર.
પાછળ ઓલામાં બેઠા છે, જોવો તમે. સફેદ રણ નડેશ્વરીમાં ઢળાઈ ગયા આપણે. સાત આઠ કિલોમીટર એવો રહ્યો છે. અને આ જોવો ખાલી વ્હાઈટ રણનો નજારો. હા, મારી મારી ભાઈ સાઈડ મારી વાટા લેવા છે. હોય આ તો બાર.
આપણે હોડો ટન વાળા ગયા.
હોરો લઈ રહ્યો ને
લઈ લે લઈ લે તો કોઈ આવતો કઈ ટોપ ના રે. તો આપણે અંદર મંત્રીના મંદિરના ગોળામાં એન્ટ્રી લઈ લીધી. ગાડીની સાઈડમાં ને
હરિયો તો હરિયો
પહોંચી ગયા આપણે મંદિરે ને હવે કરશે દર્શન. તો કરી લઈએ માતાજીના દર્શન.
અનુ નીચે પડી ગઈ. નથી ઉતર, નથી નથી ઉતર, નથી ઉતર. અહીંયા ના.
તો આ મહાદેવનું મૂર્તિ બનાવી છે નવી હમણાં થોડા ટાઈમ પહેલાં. જે જૂનું મંદિર હતું માતાજીનું એની એક્ઝેક્ટ સામે છે. અંબાનો ચાલુ થઈ ગયો છે અને અમારે ગામના બે મુખિયા કેવડા છે એ રમવા બેસી ગયા છે પહેલા જ.
આગેવાન આગેવાન ગામના બે આગેવાન બેઠા છે.
ઓય લાવી ગયો લાડવો મોતીચૂરનો. કહો તમે કહો. રમવા માટેનું મસ્ત મજાનું ગાર્ડન બનાવ્યો છે થોડોક. એ આસકાન લક્ષણીય બધા મોજ કરે છે. આયરો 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 નડેશ્વરીમાં. તો હવે આપણે રાશા ઘરે રિટર્ન. વાગ્યો છે એક અને તડકો એ રબર પડ્યો છે. ગરમી છે ભાઈ ફૂલ અને ટોલું આવતા જગ્યા નથી. અત્યારે તો જગ્યા છે એટલે વાંધો નહીં, બે છે સારું. હવે આપણા ઘંટિયા બેઠા છે અહીં,
લે તમારે તડકારો લોજી રહ્યું છે હવે. ટાઈમ બ્લોક માં લે તારા.
એ આવશે પછી મોડા. દો આપણા રાશા હવે ઘરે.
બાય. લાલ બાર છે મારું.
તો આજનો વિડીયો કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય નડેશ્વરીમાં.